મિત્રો, આજે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ચર્ચા કરીશું. મિત્રો, તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારી ભરતી, પોલીસ કોન્સ્ટેબલ, વનપાલ, વનરક્ષક જેવી તમામ પરીક્ષામાં બેઝિક ટુ એડવાન્સ લેવલ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, હવે આગળ વધીશું. તો ફ્રેન્ડ્સ, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ ખેડા જિલ્લાના નડિયાદ ખાતે તેમના મામાના ઘરે થયો હતો. તેમનું વતન મિત્રો છે આણંદનું કરમસદ. પિતાનું નામ છે ઝવેરભાઈ પટેલ. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનો જે જન્મ એકત્રીસ ઓક્ટોબર, એને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને જેની શરૂઆત બે હજાર ચૌદથી થઈ હતી. મિત્રો, હવે અભ્યાસની વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલનો અભ્યાસ એલએલબી અને બેરિસ્ટરની ડિગ્રી ઇંગ્લેન્ડથી પૂર્ણ કરેલી છે. મિત્રો, તેમણે વકીલાતનો પ્રારંભ ગોધરા, બોરસદ, આણંદ અને અમદાવાદથી કર્યો હતો. આગળ વધીશું ફ્રેન્ડ. સરદાર વલ્લભભાઈ પટેલની ગાંધીજી સાથે પ્રથમ મુલાકાત મિત્રો ઓગણીસો સત્તરમાં ગોધરા ખાતે થઈ હતી. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ એ સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન છે અને સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ ગૃહમંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ રિયાસત ખાતાના મંત્રી પણ હતા. મિત્રો, ભારત રત્નની શરૂઆત ઓગણીસો ચોપનમાં થઈ હતી અને વલ્લભભાઈ પટેલનો પટેલને ભારત રત્ન ઓગણીસો એકાણુંમાં જે મરણોત્તર ભારત રત્ન મળેલ છે. અખિલ ભારતીય સેનાના પિતા એટલે સરદાર વલ્લભભાઈ પટેલ અને અખિલ ભારતીય પોલીસ એકેડેમી મિત્રો હૈદરાબાદ ખાતે આવેલ છે. મિત્રો, વલ્લભભાઈ પટેલ પટેલે ખેડા સત્યાગ્રહ દરમિયાન વકીલાતનો અને ગાંધીજી સાથે મિત્રો મિત્રો વલ્લભભાઈ પટેલે ખેડા સત્યાગ્રહ દરમિયાન વકીલાતનો ત્યાગ કરે છે અને ગાંધીજી સાથે તેમનો પરિચય પણ ખેડા સત્યાગ્રહ વખતે થયો હતો ઓગણીસો સત્તરમાં. ફ્રેન્ડ્સ, સરદારનું બિરુદ જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલને બારડોલીની બહેનોએ આપ્યું હતું ઓગણીસો અઠ્યાવીસમાં, જે બારડોલી સત્યાગ્રહ વખતે આપવામાં આવ્યું હતું. તો મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અન્ય કયા ટોપિક પર તમારે વીડિયો જોઈએ છે તે જણાવજો મિત્રો. Thank you.